અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે આવેલ બાબા સાહેબની પ્રતિમા પાસે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી લઘુમતી સમાજના આગેવાન નફીસ ખાન પઠાણ પોતે પદયાત્રા કરી આ રથ લઈને નીકળ્યા હતા ડૉક્ટર સાહેબ આંબેડકર અને બિરસા મુંડાની પ્રતિમાઓ સાથે સંવિધાનના સંરક્ષણ અને સમાજના ન્યાય અર્થે આ યાત્રા શરૂ કરવામાં આવી છે આ અંદાજે ચારસો એંસી કિલોમીટરની યાત્રા સંવિધાન બચાવો જળ જંગલ જમીન બચાવોના ઉદ્દેશ સાથે યોજાઈ રહી છે પદયાત્રાના મુદ્દાઓમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના પડતર પ્રશ્નો ભૌગોલિક અધિકાર અને સામાજિક ન્યાયની માંગનો સમાવેશ થાય છે આ પદયાત્રા દ્વારા નાગરિકોને સંવિધાન પ્રત્યે જાગૃત કરવાનો અને મૂળભૂત અધિકારો માટે એકતા તથા સંઘર્ષનો સંદેશો આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો હું નફીસ ખાન પઠાણ અંકલેશ્વરથી મહુ જવા માટે નીકળ્યો છું રેલવે સ્ટેશન પરથી ને અમારો ઉદ્દેશ છે બાબા સાહેબનો સંવિધાન બચાવવાની ગણતરી મેં છે ને અમારે જળ જંગલ જમીન જે અમારે મુસલમાન આદિવાસી ને મેજોરિટી ને પછી એસસી એસટી ઓબીસી સમાજની તમામ અત્યાચાર થાય છે એના માટે અમે આ સંવિધાન પચાવ પદયાત્રા નીકળ્યા છે એ અમારે કોઈ જાતે જાત વિરોધી એવું કશું નહીં આવતું અમે બધાને લેન ચાલવાના છે બરાબર અમારી ગણતરી બાબા સાહેબ આંબેડકર ના સંવિધાન ના સપના પહોંચાડવાની ગણતરી અમારી પૂર્ણ થશે આગળની વિચારધારા કરશું આપડે મધ્યપ્રદેશ માં ચારસો એકોતેર કિલોમીટર છે મંજૂરી અમે લખીને આપેલી છે અત્યારે મંજૂરી અમારી પાસે આવી નથી